ક્યાં ગઈ ભૂતડી? મારી ગાંડી, મારી વાલી, શું કરે છે?
તમારી ભૂતડી સડી જાય સીડીએ મરવા હાટુ.
હોય હોય, હાય હાય, હોય હોય.
કેમ ગાંડી, આવું હું બોલે છો? આ બધું હું કામ ઉતાર્યું છે નીચે? ડેડાન ડબરાન.
દેખાતું નથી? ધુજારા કરું છું. મમ્મી આવ્યા તા જ કહેતા હતા કે આ બધું સાફ સુફ કરી નાખજે, ઝારા કચરા કરી નાખજે. મારે ક્યાં જાવું? મારે જાવું, બધું કરવું જ પડે ને.
તે ડોબી, પણ સીડિયાથી તો હેઠી ઉતાર, પછી વાત કરાય. પડીશ તે હાથ પગ ભાંગશે તો કોણ ખવડાય છે બેઠા બેઠા?
તમે ખવડાવજો, બીજું કોણ ખવડાવે? મારે જ બધું એકલી એકલી કરવાનું, ધુજારા કરવાના, ઝારા કચરા બધું કરીને નવરી થઈ જાઉં, રાંધવાનું હમણાં.
આ ડોબીને કામ કરતા તો જો હાલ આવે. બાયું બધી એકલ્યું છે, ઈ કામ એકલ્યું નહીં કરતી હોય. કોને એન બાપો આવતો હશે કામ કરવા?
આ હું તમને શું કહું છું? આલ્યો ને આ હાવણીની જરાક મને ઉપર ઉપરથી બધેથી જરીક સાફ કરી દ્યો ને.
માંગી ભૂતડી, હું નથી કરવાનો કઈ સાફ. હજી હું હમણાં નાયો છો, પાછો ભરાઈ રહ્યો આખો.
હવે નાવાના દીકરા થતા આમ સાફ કરવા માંડો ને. આ તો વળી પ્રેમથી કઈ તો વળી માન મોંઘા થાય.
હું સાફ કરી દઈશ, પણ પેલા મને ખાવા દે, મને ભૂખ લાગી છે. બનાવ્યું છે કે નહીં કાંઈ?
શું બનાવે? આ નવરી થાવ તો બનાવું ને. ભૂખાઈ થઈ ગયા સાફ કરવાનું કીધું તો. અમે તો હવારના આમાં ને આમાં મથી થઈ. તમને એમ ના થાય કે લે મારી ભૂતડી બિચારી બધું સાફ કરે છે, રૂમ સાફ કરે છે, તો કંઈક બહારથી નાસ્તો લઈ આવું. કેરીની સીઝન કેવી હારી છે અત્યારે, તો એક કેરી નથી લઈ આવ્યા ખાવા. એક ગોટલું સૂંઘવા નથી દીધું.
હવે ગોઠલાની દીકરી થાતી સાનુ મુનીની રેને. અટાણે મોંઘી કેટલી છે કેરી? ભાવ પૂછો ગામમાં, 200 રૂપિયાનો કિલો છે. કેમ ખાવી કેરી?
મારા તો ભાગ જ ફૂટી ગયા છે. ભમરારી સાવ હાવ. આખો દી કામ કરવાનું, ખાવાનું તો કોઈ પૂછે નહીં. ખાવાનું કંઈક લઈ કઈ કે બહારથી લઈ આવો તો વળકા ભરે ને દાસ્યા ભરે. કૂતરાની જેમ સોટી જ પડે આપને હાવ.
એલી ભૂતડી ગાંડી, એ મારી વાલી રિહાઈ ગઈ. લાય હું સાફ કરી દઉં. ક્યાં સાફ કરવાનું છે? લાય, પણ થોડુંક ખાવાનું તો દે. હું છે કઈ ખાવાનું ઘરમાં કે નથી?
બસ રેવા દ્યો મસ્કા મારવાનું. આમ જો ખાવાનું સામે લાડવા પડ્યા છે ને ટમેટા પડ્યા છે, ખાઈ લ્યો. બીજું કઈ છે નહીં. મારે સાફ કરવાનું છે, બધું સાફ થઈ જાય ને પછી બનાવી જમવાનું.
આ ભૂત જેવીને બીજું કઈ બનાવતા આવડે છે કે આવડતું જ નથી? લાડવા જ બનાવે, જે હોય તે લાડવા જ બનાવે. લાડવા સિવાય કઈ ખાવડાવતી નથી. લે, હું તો હાવ કંટાળી ગયો આનાથી.
હું બોલ્યા? કંટાળી ગયા છો એમ? ઊભા રહ્યો, હું નીચે ઉતરી જાઉં, પછી વાત કરીએ આપણે. કઈ કંટાળી ગયા? ઘરમાં કંઈક કામ કરવાનું કહી કે કંઈક કામ સીંધી એટલે કંટાળી જાય. અમે આખો દી કામ કરી છે, ઘરનું બધું, બહાર લેવા દેવાનું બધું કરી, તો અમને નથી કંટાળો આવતો. તમને બહુ કંટાળો આવે. તમે મારાથી કંટાળી ગયા છો ને તો હુંય કંટાળી જ ગઈ છું તમારાથી.
બસ હો, હવે બહુ બોલતી નહીં, નકર હાવેણી પડી છે ને તારી હગી નહીં થાય.
હા, મારો બીજું હું? એક ઈ બાકી રહી ગયું છે તે પૂરું કરી નાખો. એમ નહીં, અમે તમને બે શબ્દ કહી તો તમને કેવું આકરું લાગે? અમને બધું તમારે કેવું હોય તો બક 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 એવું મોઢું ચાલુ રાખે.
બસ, બોલવાનું બંધ કર હવે. હુઈ જા, જા, તું થાકી ગઈ છો. હું કરી નાખી બધુંય સાફ હવે.
હવે ઊભા તો રહ્યો ને, કેમ મંડાઈ પડ્યા સીધા હાવણી લઈને સોટી જ પડ્યા સાફ કરવા. ને લાડવા પડ્યા, ટમેટા પડ્યા, દેખાતા નથી? લઈ લ્યો પેલા ઈ, ખાઓ હું.
આ લાડવા ને ટમેટા ગયા માય. નાખી દેજે લાડવા. લાડવા ખાઈ ખાઈને જ હું આ કંટાળી ગયો છું.
આની તો જો હાવ બરી ગઈ, ધુવાડા નીકળવા માંડ્યા. બે શબ્દ સાંભળવા નથી ગમતા. કેવું હોય તો બધાને પેલો નંબર લે. આ તમને કહું છું, સાંભળો છો? તમે સાફ કરવું હોય તો કરો, નકર હેઠા ઉતરી જાઓ. પણ તમારું ડાસુ આ હોકા જેવું કર્યું છે ને, મોટા મોટા દોરા કાઢ્યા છે, એને હરખું કરો.
મૂંગીની રહેજો, મને કાંઈ તું કહેતી જ નહીં, બોલતી જ નહીં. હવે તો બધુંય સાફ કર દો પછી જ નીચે ઉતરું, ત્યાં સુધી ઉતરું જ નહીં.
હવે આને તો જો ઉપાડો લીધો. આમથી આમ, આમથી આમ કૂદકા મારવા માંડ્યા સાફ કરવામાં. આ પડશે તો વળી મને આંખે કરશે. આ તમને કહું છું, હાવણી લાવો નીચે. હવે હું નીચે સાફ કરી નાખું બધુંય. હાલો, પેલા આપણે ખાઈ લઈ, ન્યા નથી સાફ કરવું.
તું ખાઈ લે જા, મારે કાંઈ ખાવું નથી. ખાઈને પછી હુઈ જાજે. હવારની સાફ કરશો, થાકી ગઈ હશો.
અમાર સોના, અમાર જાનુ, હાલો ઊભા રહ્યો, હું ઉપર આવું હમણાં. હાલો નીચે ઉતરો, હાલો હવે સાફ નથી કરવું, પછી કરશું આપણે બે ખાઈ લઈ, હાલો.
આમ નીચે ઉતરી જા સાનુ મુની, ન્યા ક્યાં મારી વાહો વાય સડી?
હવે જવા દ્યો ને માર જાનુ, તમે તો વળી બહુ ખીજ કરો. હાલો, પેલા આપણે ખાઈ લઈ, પછી સાફ કરશું. એવી બધી કાંઈ ખીજ ન કરાય. હવે મને લાગતું નથી આ માનશે. હવે આના હાટુ તો કંઈક બીજો રસ્તો ગોતવો પડશે. બળીને રાખ થઈ ગઈ હોય એવું લાગે. तू जान है, अरमान है, मेरे प्यार की पहचान है, पर थोड़ा थोड़ा तू नादान है। रूठना मनाना है प्यार की अदा, कैसे जीऊंगी मैं तुमसे होके जुदा। चलो बाबा माफ करो, हंस भी दो, मैंने इंसाफ किया कह भी दो।
तू जान है, अरमान है, मेरे प्यार की पहचान है, पर थोड़ी थोड़ी तू नादान है। હાલો મિત્રો, પતિ પત્નીને બંનેને સંપીને રહેવું અને પ્રેમથી કામ કરવું. અને જો જીવનમાં ક્યારેક એવું માથાકૂટ થઈ જાય તો થોડુંક ઢીલા પોચું મૂકી દેવું, કારણ કે તેથી આપણી જીવનની ગાડી વ્યવસ્થિત ચાલ્યા કરે. હાલો, અને અમારે તો હવે મનામણા થઈ ગયા છે, એટલે હવે બે શબ્દ પ્રેમની વાતો કરી લઈ, પછી ધુંજારા કરશું. બાય.